ફતેગંજ પોલીસ સ્ટેશન દ્વારા ગુનેગારોને બચાવવાના પ્રયાસ થઈ રહ્યા છે. આજકાલ સોશિયલ મીડિયાનો જમાનો છે અને સોશિયલ Media પર મિત્રતા કેળવતા હોય છે અને બાદમાં ઘટનાઓ સામે આવતી હોય છે. તેવી જ એક ઘટના સામે આવી છે, જેમાં ઇન્સ્ટાગ્રામ પર મૈત્રી કેળવ્યા બાદ જેમાં કહેવામાં આવ્યું, ફરિયાદી એટલે કે જે આરોપી છે તેના દ્વારા ફરિયાદીને કહેવામાં આવ્યું કે તું મને મળવા આવ અને સમગ્ર વાતચીત કરીએ છે. ત્યારે જ્યારે જે આરોપી છે, જે ફરિયાદી છે, જે મળવા ગયો ત્યારબાદ મારામારીની ઘટના થઈ અને જે આરોપી છે તેના દ્વારા માર મારવામાં આવ્યો. સમગ્ર ઘટના થઈ, ચાકુથી તેના પર હુમલો કરવામાં આવ્યો. સદનસીબે તેના માથાના ભાગમાં તો ચાકુ ન વાગ્યો, પરંતુ તેના હાથ અને પગમાં ગંભીર ઈજાઓ થવા પામી, તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. આ સમગ્ર ઘટના બાદ જે ફરિયાદી છે તેઓ ફરિયાદ કરવા માટે ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા, પરંતુ પોલીસ દ્વારા ઘટનાની કોઈ પણ તજવીજ હાથ ધરવામાં ન આવી, કાર્યવાહી ના કરવામાં આવી અને જે પણ ફરિયાદી ફરિયાદ કરવા માટે ગયા હતા તેઓને બેસાડી રાખવામાં આવ્યા. તમારી ફરિયાદ લઈએ છે, તમારી ફરિયાદ લઈએ છે તેમ કરીને પોલીસ દ્વારા ગોળ ગોળ ફેરવવામાં આવ્યા, પરંતુ તેઓની ફરિયાદ લેવામાં ન આવી, કોઈ પણ કાર્યવાહી ન કરવામાં આવી. ત્યારે શું છે સમગ્ર વિગત, આવો જાણીએ.
ફરિયાદ લેવા મજા ના આવે, બધું ટોળું ખોટા ના કરશો.
કેમ હવે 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 છે ને બધા આવી ગયા, બધા આવી ગયા.
હા, બે જણ આવો ખાલી તમે.
અને બતાવો, સરકારને બતાવો કે Gujarat માં શું થઈ રહ્યું છે.
હવે અમે થોડા ભડકાયા ને તો હવે ફરિયાદ લેવા માટે અમને અંદર બોલે છે. બાકી અમને કે બહાર બહાર, જ્યાં સુધી માણસ ગરમ ના થાય ને ત્યાં સુધી એ લોકો બહાર જ.
સરકારને બતાવો છે, આજે ગરીબ ગરીબ છે, મધ્યમ વર્ગીય પરિવાર છે, એની જોડે કોઈ નથી.
આ જે પોલીસ ખાતું ફતેગંજ પોલીસ સ્ટેશન છે, આ લહેરી દુનિયા ચાલી રહી છે.
આજે જ્યારે ગુનેગારને ખમણ ખવડાવે છે અને શરબત પીવડાવે છે, એ તમારું ગળું કાપશે કાલે.
દાદી બોલા, હરકત બિંદાસ બોલા બોલા.
સાહેબ, બોલતો મેં બોલું ને
જે આજે ગુનેગાર છે એને શરબત પીવડાવે છે અને ખમણ ખવડાવે છે,
મેં કારના એમના જોડે કહી રહ્યા છે, અમારી એપ્લિકેશન લો, અમારી એપ્લિકેશન લો.
બસ. અને અમે બપોરના આયા છે ત્યારે અમારી પાછળ કોઈ જોતું નથી.
બોલાવે છે, છોડી દે છે, બોલાવે છે, છોડી દે છે.
લખવાનું કહી દે, એ લખતા નહીં બરાબર.
અમે તો અહીંયા ગાર્ડનમાં ફરવા આવ્યા છે, એ રીતે અમારી ટ્રીટમેન્ટ ચાલી રહી છે.
તમને જ આવશે પછી.
અને આને આટલું વાગ્યું છે એના છતાં બી એવું કહે છે કે આની ઉપર 307 ના લાગે. અલા ભાઈ, લોહી નીકળ્યું આ મર્ડરનો કેસ લાગે, નહીં લગાવતા. અમે આની વ્યક્તિએ લગભગ આ પોલીસ સ્ટેશનને ખરીદી લીધું છે મારા ખ્યાલથી. હું જ્યારથી અહીંયા 3, 5, 6 કલાકથી ઊભો છું, બધા પોલીસવાળા એના બાપા જોડે, એ વ્યક્તિ જોડે જે બી નાબાલિક હશે, નાબાલિક આજે ચાકુ લઈને ફરીને મારી શકે છે તો કાલે ઉઠીને કેટલો મોટો ગુનો કરે. અને પોલીસવાળા એની સારી ટ્રીટમેન્ટ કરે છે, એને વધારે વરાવ આપે છે કે કાલે ઉઠીને મોટો મર્ડર કર તું બેટા.
અરજી કરવા માટે ફતેગંજ પોલીસ સ્ટેશનમાં ગયા, તે અમારી અરજી એક્સેપ્ટ કરી નહીં એ લોકોએ. એના માટે અમે રૂબરૂ અમારા પરિવાર સાથે અમે કમિશનર સાહેબ જોડે અરજી કરવા માટે, રિક્વેસ્ટ કરવા માટે આવ્યા છે કે આવું રીતે બનાવ બન્યો છે અને અમારા જોડે આવું 8 કલાકથી અમને બેસાડી રાખ્યા છે અને અમારા ઉપર કોઈ સપોર્ટ નહીં કરી રહ્યા પોલીસ સ્ટેશન ફતેગંજમાંથી.
કમિશનર સાહેબને મળવા.
મારા પર સામેથી ઇન્સ્ટાગ્રામ પર મને સામેથી મેસેજ કરવામાં આવ્યો હતો, હાય, તો મેં કીધું કે બોલ. તો મને એવું કહેવામાં આવ્યું પ્રથમ મકવાણા દ્વારા કે મારે તું તારા ફ્રેન્ડને એવું કહેતો હતો કે તારે મારી જોડે ઝઘડવું છે. તો મેં એને કીધું કે ના ભાઈ, એવું નહીં, મારે કોઈ ઝઘડવું નહીં. તો એણે મને બીજી વાર કીધું કે તારા ફ્રેન્ડે મને કીધું હતું. અને મેં એને એવું કીધું કે ભાઈ, મારે ઝઘડવું હોત તો હું તને જ કહેતો ને, હું બીજા દ્વારા ના કહેવડાવતો. તો એણે મને કીધું કે તું આય, તું કંઈ છે કંઈ, તું મને કે હું ત્યાં આવું છું. હું એને મારા ઘર નીચે બોલાવ્યો, સંજય સાહેબ સ્કૂલની અગાડી એને બોલાવવામાં આવ્યો. એ 5 મિનિટ બોલીને એ પોણો કલાક રહીને આવ્યો હતો. અને પોણો કલાક રહીને આવ્યો તો એ મને કહે કે મારે તારી જોડે ઝઘડવું જ છે, તારા આમ દમ હોય તો મહેસાણા ગ્રાઉન્ડમાં આવી જા. મહેસાણા ગ્રાઉન્ડમાં આવ્યો અને પછી મને સૌથી પહેલાં એણે મને લાફો માર્યો અને બધા વચ્ચે એવું બોલ્યો કે હું આજે તો દારૂ પીને આવ્યો છું, આજે તો બહુ મજા આવશે, આજે નહીં તો કાલે તો ચપ્પુથી મારી જ નાખીશ. એવું કાઢીને ખિસ્સામાંથી ચાકુ કાઢ્યો અને મારા ગળા પર એકવાર ફરાયો તો હું પાછળની બાજુ ખસ્યો અને મારા પેટ પર બે વખત એણે ચાકુ ફરાવ્યું, મને મારવાની કોશિશ કરી અને હું ખસતા ખસતા પાછળ પડી ગયો. તો એણે મારા ગળા પર ત્રીજી વાર મારવાનો ટ્રાય કર્યો તો હું ખસી ગયો, તો મારા હાથ પર મને ઘા વાગી ગયો અને મારા બધા ભાઈબંધો મને બચાવવા આવતા હતા તો એના ભાઈબંધોએ મારા ભાઈબંધોને રોક્યા અને કીધું કે એ મારે છે તો એને મારવા દો, તમે વચ્ચે ના પડશો. એવું કહીને મારા ભાઈબંધોને રોક્યા, પણ મારા ભાઈબંધો આવીને મને બચાવ, એના હાથમાંથી ચાકુ ખેંચી લીધો અને ચાકુ ફેંકી દીધો.
બનાવ ક્યાં બન્યો હતો આજે?
મહેસાણા ગરબા ગ્રાઉન્ડમાં.
કેટલા વાગે થયું હતું આ?
બપોરે 3 વાગે.
અને પોલીસને ફોન કર્યો હતો તમે એ સમયે?
હા, પોલીસને અમે એને ઘરે લઈ ગયા હતા, મારા ઘર આગળ, અને ત્યાં અમે પોલીસે ફોન કર્યો હતો.
પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી હજુ સુધી?
પોલીસ દ્વારા અરજી તો લેવામાં આવી છે, અમે કરવામાં આવી જ નથી.
હજુ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
અમે ગયા હતા હોસ્પિટલમાં, અમારું ચાલતું હતું ડ્રેસિંગ, ટકા લેવાના, અમને કોઈ રિસ્પોન્સ નહીં મળતો.
એ એમનું ચલાય ચલાય કરે છે.
અમે ક્યારના રાત સવાર સાંજના 6 વાગ્યા સુધી બેઠા છે.
પોલીસવાળા અમે વાળી પાર્ટીના કોઈ કોન્ટેક્ટમાં છે, કોઈ પીએ નથી, કોઈ પીએસઆઈ નથી કે કોઈ એએસઆઈ બી નથી. અને સામેવાળી પાર્ટી મળેલી છે, પૈસા ખવડાયા છે, 101% એવું લાગે છે. જ્યારે મર્ડર થયો, જેને વાગ્યું જેની કોઈ બી જાતની ફરિયાદ લીધી નથી. ફરિયાદ ઉપર જબરજસ્તી બોલવામાં આવે છે કે સાઇન કરો, અને સામેવાળા વ્યક્તિ જે માર્યું છે એની ફરિયાદ ઉપર એમની ફરિયાદ લખાઈને સાઇન સહી સિક્કા થઈ ગયા છે. અમે હજુ અહીંયા 2 કલાકથી બેઠા છે. આ વ્યક્તિએ સવારથી ખાધું નહીં, પીધું નહીં, અને જે મર્ડર કર્યું છે હાફ મર્ડર, એ વ્યક્તિએ ખમણ ખાધું છે, ચાય પીધી છે, લીંબુ સોડા પીધું છે. પોલીસે મસ્ત એને ફૂલ સર્વિસ આપેલી છે.
મારી પર જાન લેવા હુમલો કરવામાં આવ્યો હતો અને મને મારવાની ફૂલ કોશિશ કરવામાં આવી હતી.
કેટલો ચાકુ કેટલો મોટો હતો?
ચાકુ આટલો તો હતો જ, આટલો હશે ચાકુ, એનો આટલો મોટો ચાકુ હતો.
બરાબર. તમારી ટ્રીટમેન્ટ કરાવી છે?
હા, મને અહીં 3 ટાંકા લેવામાં આવ્યા છે અને મને અહીં 2 ટાંકા લેવામાં આવ્યા છે.
ક્યાં હોસ્પિટલમાં લઈ ગયા હતા?
એસએસજીમાં ગયેલા ને?
હોસ્પિટલ.
એસે હા,
એસએસજી હોસ્પિટલમાં ગયા હતા.
શું નામ શું છે સામેવાળાનું?
પ્રથમ મકવાણા. એ જ્યારે બી એ મેં શાંતિથી ઊભો હોઉં તો મને ગુસ્સાની નજરે જુએ છે.
અંબાનગરમાં રાખો.
એને મેં ઓળખતો બી નહીં, સારી રીતે ઓળખતો બી નહીં, તો પણ મારી જોડે ગુસ્સાની નજરે જુએ છે. સ્કૂલમાં પણ અમારું બોર્ડનું કેન્દ્ર એક સ્કૂલમાં આવ્યું છે, તેમાં પણ મને સામે ચાલીને કંઈક ને કંઈક ઈશારા કે નામ લેયા કરે, મને ગુસ્સાથી જોયા કરે છે.
શેના લીધે આ મારામારી થઈ છે તમારી? કોઈ જૂની અદાવત, કોઈ જૂની દુશ્મની તમારી વચ્ચે?
જૂની કોઈ દુશ્મની નહીં. એનો સામેથી મને મેસેજ આવે, મેં તો એને સારી રીતે ઓળખતો બી નહીં, એનો સામેથી મારા પર મેસેજ કરવામાં આવ્યો હતો ઇન્સ્ટાગ્રામ પર.
ઓળખાણ વગર જ મારામારી કરી છે.
હા હા, એ સામેથી આવ્યો હતો.
શું નામ છે તમારું?
રોહન એ દારૂ પીને આવ્યો હતો. એ પ્રથમ મકવાણા એ જે દારૂ પીને આવ્યો હતો અને એની સાથે એક રોહન કરીને એક છોકરો હતો, એ પણ એની સાથે દારૂ પીને આવ્યા હતા. આ બધા દારૂ પીને આવ્યા હતા.
ટોટલ કેટલા હતા?
કુલ એ લોકો 4 જણા હતા.
4 જણના નામ.
સિયોન, સમીર, રોહન અને પ્રથમ ચોથો, એવું કરીને 4 જણા. એમાંથી 2 જણ દારૂ પીને આવ્યા હતા. એમના મોંમાંથી બહુ જ સ્મેલ આવતી હતી.
અને પોલીસે કેટલા જણને પકડ્યા છે હજુ?
પોલીસે એક જણને પકડ્યો છે, એ જેણે માર્યું છે, એને ઘા કર્યો છે એણે જ પકડ્યો છે.
ચારમાંથી કેટલા જણ આવ્યા છે હજુ?
બાકીના લોકો જો અને
તો શું માંગ શું છે તમારી હવે? શું માંગ શું છે તમારી હવે?
અમને ન્યાય મળવો જોઈએ. અમારી ગુનો છે નહીં, અમને વાગી ગયું છે, એટલું વાગ્યું છે. અમારી એક્ઝામ પણ ચાલે છે, મારો ટાઈમ વેસ્ટ થાય છે. અમને ટાંકા લેવામાં આવ્યા છે.
પોલીસવાળાને અમે કહીએ છીએ કે વ્યક્તિ પીધેલો છે, પણ પોલીસવાળા કહે છે કે પોલીસવાળાને અમે કહીએ છીએ કે વ્યક્તિ પીધેલો છે.
માઇક નીચે લો. હમ. શું નામ શું છે તમારું?
કાર્તિક ગુપ્તે, 18 વર્ષ.
ઉંમર?